નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે ઘણા સમયથી, અંદાજે બે દિવસથી સમગ્ર પાદરા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ તેમજ ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક ધોધમાર વરસાદ પણ વરસ્યો છે. ત્યારે દર્શક મિત્રો, મહત્વની બાબત છે કે આ વરસાદનો લાભ લઈ ઘણા કંપનીના માલિકો જે પણ હોય છે, કંપનીના જે પણ સત્તાધીશો હોય છે, તે કેમિકલ કાઢી નાખતા હોય, તળાવમાં પાણી નાખતા હોય, આ પ્રકારના પણ વિષયો બહાર આવે છે. ત્યારે એ જ પ્રકારનો એક વિષય અત્યારે હું ઊભો છું, BN NEWS GUJARATIની ટીમ છે પાદરા તાલુકાના લુણા રોડ પર આવેલી કેનાલ પાસે કેનાલ પાસે. દર્શક મિત્રો, આ કેનાલ પાસે અમે ઊભા છીએ અને અહીંયા આગળ બે ઇન્ડસ્ટ્રી છે, ત્રણ છે. એક પહેલાં પહેલી ઇન્ડસ્ટ્રી એક યોગી કેમિકલ છે અને એ યોગી કેમિકલની પાછળ છે શ્રોફ ઓઇલ નામની કંપની, જેને અહીંયા આગળની લોકલ ભાષામાં દિવેલિયા કંપની તરીકે પણ ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, જ્યારે વરસાદનું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ત્યારે કંપનીમાંથી કાઢવામાં આવતો કોઈ પણ પ્રકારનો ગેસ, એ ભલે પ્રદૂષિત હોય કે પછી કેમિકલનો ગેસ હોય કે કોઈ પણ પ્રકારની તે કંપનીમાં ચાલતી ભઠ્ઠીનો ગેસ હોય, તે ગેસ વરસાદના કારણે ઉપર વાતાવરણમાં જતો નથી. તેના કારણે આપ સ્પષ્ટ દ્રશ્યો જોઈ શકો છો. આ જે શ્રોફ ઓઇલ કંપનીનામાંથી જે પણ મેન્યુફેક્ચર થાય છે અને જે પણ કંઈક બનતું હશે, એ પ્લાન્ટમાંથી જે ગેસ નીકળી રહ્યો છે એ સંપૂર્ણ ગેસ જે છે બાજુના ખેતરમાં જઈ રહ્યો છે. સંપૂર્ણ ગેસ આપ જોઈ શકો છો, સ્પષ્ટ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે આ તમામ ખેતરોમાં થઈ લુણા ગામમાં પણ દર્શક મિત્રો ઘણા સમયથી મારા જ ગામના લોકોની કમ્પ્લેન હતી કે આ દિવેલિયા કંપની એટલે કે શ્રોફ ઓઇલ કંપનીનાથી નીકળતો ગેસ અત્યંત દુર્ગંધ મારે છે અને સમગ્ર વિસ્તારમાં તેની ગંધ ફેલાઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક લોકોને તેનાથી તકલીફ થાય છે. ત્યારે ચોક્કસની વાત છે કે ઇન્ડસ્ટ્રી દ્વારા અહીંયા આગળ જે પણ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે ને પ્લાન્ટમાંથી જે પણ ગેસ નીકળી રહ્યા છે એ ગેસ અત્યારે જે આપણે જોઈ શકીએ છીએ કે ઉપર વાતાવરણમાં નથી જઈ રહ્યા, કારણ કે ઉપર વાદળછાયું વાતાવરણ, વરસાદ પડતો હોય ત્યારે ચોક્કસ નીચે જ વિસ્તારની અંદર આ ધુમાડો જે છે એ ધુમાડો ફરતો રહે છે અને આ ધુમાડાથી આજુબાજુ રહેતા લોકો તેમજ અહીંયાથી પસાર થતા લોકોને ખાસ કરીને દુર્ગંધથી, તેની દુર્ગંધથી ખાસ તકલીફ થતી હોય છે. આ છે પાદરા તાલુકાનું લુણા ગામ, લુણા કેનલ રોડ છે. લુણા કેનલ રોડ ઉપર યોગી કેમિકલ સહિત શ્રોફ ઓઇલ નામની કંપની આવેલી છે. આ શ્રોફ ઓઇલ કંપનીને દિવેલિયા કંપની તરીકે પણ જાણીતી છે અને વારંવાર અહીંયા આગળથી આ પ્રકારનો ધુમાડો છોડવામાં આ કંપની માહિર છે અને ક્યાંક ને ક્યાંક આ ધુમાડાથી લોકોને કહી શકાય કે અહીંયા આગળ આવર જવર કરવામાં આની દુર્ગંધથી તકલીફ છે અને સાથે સાથે આજુબાજુના વિસ્તારમાં પણ રાત હોય, દિવસ હોય કે પછી કોઈ પણ સમય અહીંયા આગળ આ દુર્ગંધ વધુ હોવાના કારણે લોકોને તકલીફ થઈ રહી છે. ત્યારે ચોક્કસથી મિત્રો, તંત્ર હોય, જીપીસીબી હોય તે જીપીસીબી હોય તે તમામ અધિકારીઓએ પણ આ વિડીયો જોયો અને વિડીયો જોઈ આપે નક્કી કરવાનું છે કે આ પ્રકારની દુર્ગંધવાળો ધુમાડો જે છે એ વાતાવરણમાં દૂષિત ફેલાવો કેટલું યોગ્ય છે અને આના ઉપર બનતી કાર્યવાહી પણ જે છે એ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના લોકો કરે એવી સમગ્ર લુણા ગ્રામ લોકોની માંગણી છે. ત્યારે ચોક્કસથી અમે બતાવી રહ્યા છીએ અહીંયા આગળ કે સોરફોઇલ કંપનીના બે બે કહી શકાય કે પ્લાન્ટ કંઈક આપણને જોવા મળી રહ્યો છે, તેમાંથી એક પાઇપ મોટી જોવા મળી રહી છે, તેમાંથી પણ ધુમાડો નીકળી રહ્યો છે. ત્રીજી પાઇપ છે તેમાંથી પણ ધુમાડો નીકળી રહ્યો છે. સાથે સાથે એક મોટું પતરાવાળું જે કંઈક બનાવવામાં આવ્યું છે, પ્લાન્ટ જ છે, તેમાંથી પણ ભયંકર ધુમાડો નીકળી રહ્યો છે. અને આ સમગ્ર જે ધુમાડો છે, ગેસવાળો જે ધુમાડો છે, એ સંપૂર્ણ ગેસ જે છે એ અહીંયા આગળ નજીકના ખેતરોમાં જ રહે છે અને આની દુર્ગંધ જે છે એ દુર્ગંધથી હાલ જે છે લુણા ગામના લોકો ત્રાહિમામ છે. ત્યારે યોગી કેમિકલ કંપનીનો ગેસ હોય કે પછી લગભગ તો યોગી કેમિકલ કંપનીથી પાછળ એટલે કે સોરફોઇલ કંપનીનો જ આ ગેસ જોવા પણ મળી રહ્યો છે અને મહેસૂસ પણ થાય છે કે સોરફોઇલ દિવેલિયા કંપનીનો જ આ ગેસ છે. ત્યારે ચોક્કસથી આ ધુમાડો જે હદથી વધારે અત્યારે હું કેમેરા પર્સનને કહીશ કે ઝૂમ કરીને આપણને બતાવે કેટલી હદે સોરફોઇલ જે કંપની છે ધુમાડા કાઢી રહી છે અને કહી શકાય કે વાતાવરણનો લાભ લઈ પાણી પણ કેટલીક જગ્યાએ કાઢવાના બનાવો છે. ત્યારે આ એક પ્લસ પોઈન્ટ એવો છે કે વાતાવરણ આવું હોવાના કારણે ધુમાડો ઉપર નથી જતો. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ જ પ્રકારે રોજ કેટલું દૂષણ, કેટલું પ્રદૂષણ જે છે આજુબાજુના વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીના માલિકો ફેલાવતા હશે. ત્યારે ચોક્કસથી દુર્ગંધવાળો ધુમાડો જે છે તાત્કાલિક બંધ કરવામાં આવે એ પ્રકારની માંગણી જે છે એ લુણા ગામના લોકોની, આજુબાજુ રહેતા લોકોની છે. ત્યારે ચોક્કસની બાબત છે કે પાદરા તાલુકાના લુણા ગામે આવેલી સોર્સઓઇલ જે કંપની છે તેની તપાસ થવી જોઈએ અને આ પ્રકારની જે દુર્ગંધવાળો ગેસ જે છે એ ખરેખર શું છે તેની તપાસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કરે તેવી સમગ્ર લુણા ગામના લોકોની માંગણી છે.